આપ જાણો છો તેમ સિવિલ હોસ્પિટલનું જે જૂનું બિલ્ડિંગ છે અને લાંબા સમયથી એ સરકાર શ્રીના પ્લાનમાં જ હતું કે ઝડપથી નવું બિલ્ડિંગ બનાવવું જોઈએ પણ નવું બિલ્ડિંગ બને ત્યાં સુધીના સમય માટે પેશન્ટની જે વ્યવસ્થા કરવી જરૂરી છે એ આપણી પાસે એક્ઝિસ્ટિંગ બે બિલ્ડિંગો ઓલરેડી કેમ્પસમાં હતા જે એક સ્ટોમસેલ બિલ્ડિંગ અને એક એક કિડની બિલ્ડિંગ છે જે પીએમએસએસ વાય અંડરમાં બનેલું હતું તો એ બિલ્ડિંગોમાં વિભાગો ના કયા કયા વિભાગો ત્યાં જાય એ પ્રકારની નક્કી કરવામાં આવ્યું સ્ટેમ્પસેલ બિલ્ડિંગમાં ગાયનેક અને પીડિયાટ્રિક વિભાગ મેજોરિટી નક્કી કરવામાં આવ્યું ત્યાં એની ઓપીડીથી મારીને ઓપરેશન થિયેટરથી માંડીને તમામ વ્યવસ્થા ત્યાં રહેશે ત્યાં વધુમાં ઓપ્શનોલોજી વિભાગ અને પ્લાસ્ટિક સર્જરી વિભાગ પણ ત્યાં શિફ્ટ કરવાનું છે કિડની બિલ્ડિંગ છે જ્યાં ઓલરેડી મેડિસિન અને પલ્મોનરી મેડિસિન વિભાગ કાર્યરત છે ત્યાં સર્જરી ઓર્થોપેડિક અને ઇએનડી વિભાગને શિફ્ટ કરવામાં આવશે ત્યાં એમ ઓપરેશન થિયેટર સહિત ત્યાં આગળ એ કાર્યરત થશે એટલે જૂના બિલ્ડિંગમાં કોઈ પણ પેશન્ટ કે કોઈપણ વિભાગ રહેશે નહીં બધું જ ખાલી કરવામાં આવશે આવનારા ટૂંક સમયમાં અને અત્યારના લગભગ બે ત્રણ મહિનાથી જે બધી કામગીરી ચાલી રહી હતી જે તે વિભાગોને જે કંઈ નાની મોટી વ્યવસ્થા કરવી કરવાની જરૂર હતી એ પીઆઈયુ વિભાગ દ્વારા એડિશનલ અલ્ટ્રેશાઉન્ડ વગેરે કામગીરી લગભગ પૂર્ણ થઈ ગઈ છે અને હવે વિભાગોનું શિફ્ટિંગ પહેલાં સામાન અને પછી પેશન્ટોનું શિફ્ટિંગ ચાલુ કરવામાં આવશે સુરત સહિત અન્ય રાજ્યના દર્દીઓ પણ અહીંયા સારવાર મેળવવા માટે આવતા હોય છે ત્યારે જે બિલ્ડિંગો જે છે બે બિલ્ડિંગમાં વિભાજન કરવામાં આવ્યું છે તો કેવા રીતે કેવા પ્રકારની વ્યવસ્થા કરવામાં છે કયા કયા વિભાગો જે છે એ અલગ અલગ બિલ્ડિંગોમાં થશે ગાયનેક અને પીડિયાટ્રિક વિભાગ જે છે એ લોકોને ઇન્ટર વધારે હોય જેથી કરીને એ બંનેને સાથે ભેગા સ્ટેમસેલ બિલ્ડિંગમાં રાખવામાં આવ્યા છે એટલે એ રીતનો પ્રશ્ન રહેશે પણ ધારો કે એ લોકોના મેડિસિન રેફરન્સ કે કોઈ બીજા વિભાગના રેફરન્સ રહેશે તો એના ડૉક્ટરો બેડ સાઇટ રેફરન્સ કરીને જે તે જગ્યાએ એમના વોર્ડમાં જોઈ આવશે અને એવી જ રીતે આ બાજુ સર્જરી મેડિસિન ઓર્થોપેડિક વગેરે વિભાગો કિડની બિલ્ડિંગમાં છે એટલે અમને કંઈ પીડિયા કે ગાયનેટનો રેફરન્સ કરવાનો રહેતો નથી એટલે એ પ્રકારની કોઈ મુશ્કેલી નહીં પડે આ બેસ્ટ ઓપ્શન હતા જે જે રીતે બાયફર્કેટ કરીને વિભાગોનું એલોટમેન્ટ કરવામાં આવ્યું છે કેવી તંત્ર આ કેવી રીતના હેન્ડ એડજસ્ટ કરતા જે રીતે બ્રિડ બંને બ્રિડિંગ વચ્ચેનો અંતર જે છે અડધો કિલોમીટર જેટલો છે લગભગ એક કિલોમીટર જેવું અંતર છે અને એક ઈ વ્હીકલ અત્યારે અમને એલ તરફથી દાનમાં મળ્યું છે અને બીજી પણ તૈયારીમાં છે એ ચાર પાંચ વ્હીકલ બીજા સીએસઆરમાં કે એમ કે એમએલએની ગ્રાન્ટમાંથી મેળવવામાં આવશે અને બે બિલ્ડિંગો વચ્ચે વાહન વ્યવહાર એ રીતે સ્ટાફ કે ઇવન જે બેસી શકે એવા દર્દીઓ માટે છે અને તદ ઉપરાંત અમારી પાસે લગભગ એક એમ્બ્યુલન્સ છે જે ફેરવામાં આવશે ભૂતકાળમાં દર્દીઓ જે છે એ બિલ્ડિંગ કે બીજી બિલ્ડિંગમાં અલગ અલગ ભાગોમાં જવા માટે પરથાન થતા હતા આ વખતે સિવિલ દ્વારા કેવા પ્રકારની એવી વ્યવસ્થા કરવામાં આવી છે જેથી દર્દીઓને હાલાકી નથી આ વખતે આપણે એ રીતની અમુક વ્યવસ્થાઓ કરવામાં આવી છે કે લેબોરેટરી ફેસિલિટી પણ સ્ટેમ સેલની સ્ટેમ સેલમાં જ રાખવામાં આવે રેડિયોલોજી જનરલી જે શિફ્ટ કરવાના હોય છે તે સીટી સ્કેન માટે કે સોનોગ્રાફી માટે કે તો એ તમામ એક્સરે તો એ તમામ વ્યવસ્થા સ્ટેમ સેલ બિલ્ડિંગમાં છે જ અને કિડની બિલ્ડિંગમાં પણ એ રીતે રેડિયોલોજીની બધી જ વ્યવસ્થા છે ફક્ત ગાયનેકના પેશન્ટને મેડિસિન રેફરન્સ કરવાની જરૂરિયાત જનરલી પડતી હોય છે તો એ મેડિસિનના ડૉક્ટરો ત્યાં જઈને જોઈ શકે છે એટલે બીજે કોઈ પ્રોબ્લેમ થવાની શક્યતા હાલ જણાતી નથી રૂટીન ચેકઅપ માટે આવતા દર્દીઓ અને આ જે શિફ્ટિંગની કામગીરી ક્યાં લગી ચૂકી છે એ હાલ સામાનનું શિફ્ટિંગ ચાલુ કર્યું છે પરમ દિવસે જ ઓક્સિજનની ટેન્કનું ફિલિંગ કરવામાં આવ્યું એ બધું ચેકિંગ થઈ જાય એટલે ધીરે ધીરે પેશન્ટોને શિફ્ટ કરવામાં આવશે આવનારા બહુ નજીકના ભવિષ્યમાં બધી કામગીરીઓ પૂર્ણ કરવામાં આવશે